અમદાવાદમાં Helmet ફરજિયાત કરવાનો high courtએ આદેશ કર્યો. હવે અમદાવાદમાં ડ્રાઈવરની સાથે પાછળ બેસનાર વ્યક્તિએ પણ Helmet તો પહેરવું જ પડશે. કોર્ટે શહેરીજનોને પંદર દિવસનો સમય આપ્યો છે. ત્યારે અમદાવાદમાં હેલ્મેટનું Zee ચોવીસ કલાકે રિયાલિટી ચેક કર્યું છે. શું સામે આવ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
હવે અમદાવાદીઓએ પહેરવું પડશે Helmet. પાછળ બેસનારને પણ Helmet ફરજિયાત. જો Helmet નહીં પહેર્યું હોય તો દંડ ભરવા રહેજો તૈયાર. High courtએ Helmet ફરજિયાતનો કર્યો આદેશ. અમદાવાદીઓ Helmet પહેરવા કેટલા છે તૈયાર?
હાઈવે ઉપર પૂર ઝડપે જતા વાહન ચાલકો શા માટે Helmet નથી પહેરતા તેનું રિયાલિટી ચેક કરવાનો પ્રયત્ન Zee ચોવીસ કલાક કરી રહી છે. ત્યારે આવો જાણીએ કે Helmet ન પહેરવા મામલે લોકોના કયા કયા કારણો સામે આવે છે.
ગુજરાતની સૌથી મોટું અને આર્થિક રાજધાની કહેવાતું શહેર એટલે અમદાવાદ. એ અમદાવાદ જ્યાં સૌથી વધુ ટુ વ્હીલર છે. એક અંદાજ મુજબ એશિયા ખંડના કોઈ શહેરમાં સૌથી વધુ ટુ વ્હીલર હોય તો તે અમદાવાદ છે. અમદાવાદીઓ ટ્રાફિકના નિયમોનું કેટલું પાલન કરે છે તે કંઈ વધારે કહેવાની જરૂર નથી. આપણે સૌ જાણીએ છીએ Helmet ખૂબ જરૂરી છે, પણ તેને પહેરે કોણ? બધામાં આગળ અમદાવાદીઓ Helmet પહેરવા કેટલા પાછળ છે અને ન પહેરવા માટે કેવા કેવા બહાના કાઢે છે તે તમે સાંભળી લો.
બધાને કાયદો બધાને માટે હોવો જોઈએ. ચાર જણા ના પહેરે ને છ જણા પહેરે એવું ના હોવું જોઈએ.
આગળ પાછળનો નિયમ આવશે તો શું કરશો?
પછી ફોલો કરીશું અમે પણ, બધા ફોલો કરીશું, અમે પણ ફોલો કરીશું.
Helmet કેમ નથી પહેરતા?
અત્યારે ચાલે છે આ
શું ચાલે છે?
એટલે Helmet અત્યારે સિટીમાં ચાલે છે એમ.
હવે high courtએ એવું કીધું છે કે આગળ પાછળ બંને લોકો Helmet પહેરવું પડશે, તો શું કહેશો?
ચાલુ કરી દઈશું.
ચાલુ કરી દેશો. તમે Helmet કેમ નથી પહેરતા સાહેબ?
સિટીમાં ક્યાં ચાલે ને?
ચાલે. High courtએ એવું કીધું છે કે હવે આગળ પાછળ બંને લોકોએ પહેરવું પડશે.
કઈ નહીં, હવે પહેરશું.
હવે પહેરી લેશો. સાહેબ, Helmet કેમ નથી પહેરતા?
ના ના, હવે પહેરી લઈશું.
કેમ હવે શું કામ પહેરશો? અત્યાર સુધી કેમ નહોતા પહેરતા?
પહેરી લઈશું, પહેરી લઈશું.
તમે Helmet કેમ નથી પહેરતા?
અરે ભૂલી ગયા, પહેરીએ છે.
ભૂલી ગયા?
હા હા હા,
પહેર્યો છો, આજે ભૂલી ગયા. High courtએ કીધું એવું આગળ પાછળ બંને વ્યક્તિએ પહેરવું પડશે, શું કે નથી પહેરતા તમે?
બરાબર, સરસ, ઓકે. હા,
મારા પાસે ચોટલી છે એના માટે સાહેબ.
અચ્છા, ચોટી જાય પહેલેથી નથી પહેરતા?
ના, પહેરીએ છીએ, પણ પાછા માતાજી ભુવો ચોટલી બનાવવાનું રાખ્યું ને એટલે નહીં પહેરતો હવે.
તો હવે હાઈકોર્ટે એવું કીધું છે કે હેલ્મેટ ફરજિયાત રહેશે આગળ પાછળ બંને લોકો.
પાલન તો કરવું પડશે ને, બરોબર છે. પાલન નહીં કરે તો દંડ ભરાવશે. જેટલી મજૂરી નથી એના કરતાં વધારે દંડ ભરો, એના કરતાં પહેરવું સારું.
અમદાવાદના વિવિધ વિસ્તારમાં Zee ચોવીસ કલાકની ટીમે ફરી અમારા રિયાલિટી ચેકમાં લગભગ નેવું ટકા શહેરીજનો હેલ્મેટ વગરના જોવા મળ્યા. ખુલ્લા માથે પૂરપાટ ઝડપે ટુ વ્હીલર હંકારતા અમદાવાદીઓને પોતાના જીવને જાણે પણ ચિંતા ન હોય તેમ જોવા મળ્યું. અમે વધુ કેટલાક વાહન ચાલકોને મળ્યા તો તેમણે કેવા બહાના બતાવ્યા એ પણ તમે સાંભળો.
પાંચ કિલોમીટરની અંદરનો રસ્તો છે એટલા માટે.
હવે હાઈકોર્ટે એવું કીધું છે કે હેલ્મેટ આગળ પાછળ બંને લોકોએ પહેરવું પડશે, શું કહેશો?
એ હાઈકોર્ટ દર મહિને નિયમ ચેન્જ કરી, પબ્લિક હેરાન થાય છે એમને મજે. એક મહિનામાં એવું કહે છે કે હેલ્મેટ સિટીની અંદર ફરજિયાત નથી, હવે એવું કહે છે આગળના પાછળ બે જણા માટે હેલ્મેટ જરૂરિયાત છે. એના માટે એક્સિડન્ટનો જવાબ, એક્સિડન્ટ માટે મેન તમારા રસ્તા જવાબદાર છે. વરસાદમાં દરેક જગ્યાએ જાઓ કેટલા ખાડા ખડબચડા છે. કોઈ બી જગ્યાએ તમારી ગાડી ચાલીસની ઉપર બી જતી હોય તો તમારે એકદમ બ્રેક મારવી પડે ખાડાના કારણે. આપણે પેલા રસ્તાની જરૂર છે એક્સિડન્ટ માટે, નકર નોર્મલી ઉનાળાની અંદર સિગ્નલ વગર બપોરામાં ચાલુ છે, કોઈ એક્સિડન્ટ કોઈ ચાર રસ્તામાં નથી થયો. તો તે હેલ્મેટ ખાલી નામનું છે કે એક્સિડન્ટના બહાના માટે.
સાહેબ, હેલ્મેટ કેમ નથી પહેરતા?
હવે તો અહીંયા બાજુમાં જ કરે છે.
હેલ્મેટ કેમ નથી પહેરતા?
હેલ્મેટ મારું ચોરાઈ ગયું છે એકચ્યુઅલી.
ચોરાઈ ગયું?
હા, ગાડી પર હતું, ત્રણ દિવસ થયા.
ત્રણ દિવસ થયા.
હા.
તો હવે નવું ક્યારે લેશો?
નવું લઈ લઈએ આજકાલમાં.
સાહેબ, હેલ્મેટ કેમ નથી પહેરતા?
હેલ્મેટ તો અત્યારે મરજિયાત છે ને, ફરજિયાત ક્યાં છે?
હાઈકોર્ટે એવું કીધું છે કે આગળ પાછળ બંને વ્યક્તિઓ પંદર દિવસનો સમય આપ્યો છે, આગળ પાછળના બંને વ્યક્તિઓને પહેરવું પડશે.
પંદર દિવસ પછી પહેરવા ચાલુ કરી દઈશું, બીજું શું?
હેલ્મેટ કેમ નથી પહેરતા?
આ ગાડી બીજાની છે એટલે.
પોતે તો ચલાવો છો ને?
હા, પોતે ચલાવો.
સારું કે ખોટું?
ખોટું છે.
હેલ્મેટ પહેરવું સારું ખોટું?
પહેરવું જોઈએ. ઘરે આજે ભૂલાઈ ગયું.
ભૂલી ગયું. તમે હેલ્મેટ નથી પહેર્યું, હેલ્મેટ ન પહેરવાનું કારણ?
નહીં, હેલ્મેટ
નથી. હેલ્મેટ નથી. હેલ્મેટ ન પહેરવાનું કારણ?
ભૂલી ગયા છે.
ભૂલી ગયા છે. કોઈ દુર્ઘટના બનશે તો?
યાદ રાખજો હવે.
યાદ રાખશો ને. હેલ્મેટ ન પહેરવાનું કારણ?
અભી હાલ અહીંયા દવાખાનેથી આવ્યો એટલે.
પણ હેલ્મેટ તો પહેરીને જઈ શકાય ને?
દવાખાનેથી જ આવ્યો એટલે.
ઓકે દોસ્ત, હેલ્મેટ ન પહેરવાનું કારણ એટલી સરસ બાઇક પર?
હેલ્મેટ ન પહેરવાનું કારણ મારું હેલ્મેટ એકચ્યુઅલી ભીનું થઈ ગયું છે વરસાદના લીધે. હા.
બાકી નિયમિત પહેરો છો?
હા.
પહેરવું જોઈએ?
હા, પહેરવું જ જોઈએ.
સરસ.
શહેરીજનોએ એ ન ભૂલવું જોઈએ કે હેલ્મેટ સરકાર કે હાઈકોર્ટના ફાયદા માટે નથી, આ હેલ્મેટ તમારા માટે જ છે. હેલ્મેટના ફાયદા કેટલા છે તે તમને પોતાને જ ખ્યાલ આવશે. હેલ્મેટથી જીવ બચી શકે છે, માથામાં થતી ગંભીર ઈજાથી બચી શકાય છે. તો હવે કોઈ બહાનું કે ગતકડું ન કરતા ઘરની બહાર નીકળો એટલે હેલ્મેટ ફરજિયાત પહેરીને નીકળજો. પછી કહેતા નહીં કે પોલીસના જવાનો મોટો દંડ કરે છે, પછી સરકાર કે પોલીસ તંત્રને ગાળો ન આપતા. હેલ્મેટ સૌના માટે સારું છે. Bureau report, Zee media.